કેમ નીતિનભાઈ અહીં ઘરે આવે છે? ભાઈની સગાઈ કરી નાખો, ભાઈની સગાઈ કરી નાખો. તો સગાઈ વિશે હું તમને આજ કહું. તમારું નામ શું છે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના હવાર હવારમાં તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે મહેમાન આવવાના છે. એ પણ ફર્સ્ટ વાર, પહેલી વાર એકલા એકલા આવવાના છે. એટલે છે ને સંદીપ તૈયાર થઈને ફટાફટ ગાડી લઈને જાય છે. સંદીપ, ગાડી લઈને હવાર હવારમાં કેમ જવાનું થયું?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો અત્યારે તો ખાઈ લીધું છે.
હા,
હવે જાવ છું મહુવા બસ સ્ટેન્ડ.
આમ જો આ હેઠા તો ઉતારો બાય, આજ મહેમાન આવવાના છે કા?
મહેમાન આવે છે એટલે જાવ છું મહેમાનને લેવા.
એવું છે? હા,
તો હવે બ્લોગમાં બને રહો, મજા આવવાની છે તમને.
મજા આવવાની છે. જય હો દાદા, લાઈક કરજો. લે, મહેમાન આવશે ને આજ? હે, આ પગથિયે કેમ બેસી ગયો? તાર ને જાવું મવા મહેમાનને લેવા? હે, આમ જો જાય તાર બપ્પા જો. હા, તો ફટાફટ હવે લેતા આવો કા, એ બસ સ્ટેન્ડ આગળ ઉતરી જાય. એ કોણ મહેમાન આવવાનું છે એ તો એ આગળ છે ને તમને ખબર પડી જ જાય. તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને અમારા હેતાંશભાઈ હેતાંશ જાગીને બેહી જશે ખાટલે. આમ જો માં દીકરો હું વાતો કરે આ. હે હેતુ, હા હેતુ રે, માં દીકરો હું વાતો કરવા? કોણ આવવાનું છે?
નીતા મામા કા?
નીતા મામા આવવાના છે ને? હા, અને આયા પૂજાબેન તૈયાર થઈ જાય. કેમ પૂજાબેન?
હા, જય માતાજીને રામ રામ બધાને.
હા, પૂજા કરીએ હવે? હે હા, તો છે ને પૂજાબેન પણ પૂજા કરીને વહી આવ્યા. અને કોણ મહેમાન આવવાના છે એ તમને કહું, અમારા નીતિનભાઈ આવવાના છે. એ પણ પહેલી વાર છે ને બસમાં આવવાના છે, એવું છે ને. તમને બધાને એમ થતું કે કેમ નીતિનભાઈ અહીં ઘરે આવે છે, તો એ બધું છે ને હું તમને આગળ નીતિનભાઈ આવે ને પછી જ તમને કહી દઉં. અને પહેલી વાર આવે તે બસમાં બેસીને, એમાં એને છે ને વોમિટિંગ ને એવું બધું થાય કે નહીં, એટલે પહેલી વાર તોય આવે છે, એવું બધું છે. તો છે ને આગળ સંદીપ ફટાફટ લેવા ગયા છે, ઘરે આવે ને પછી તમને બતાવું ને હું લેવા આવે છે એ પણ તમને હું કહી દઈ. અને ફેમિલી બીજી એક વાત કે છે ને, અમારા પૂજાબેનને છે ને મોળાકત તો રહ્યા છે અને હારવાર છે ને જયા પાર્વતી પણ રહેલા છે. તો જયા પાર્વતીનો છે ને આજે બીજો દિવસ છે, તો પૂજાબેન આજ જયા પાર્વતી મોળાકત બે એક હારે રહ્યા છે. તમે કોઈ હારે રહો ને તમારી સાઈડ કઈ કોઈ હારે રે એવી રીતના રહેતા હોય કે મોળાકત ને જયા પાર્વતી બે એક હારે રહેવાય એવું હોય તો કમેન્ટ કરજો. અહીંયા તો અમારે છે ને બધા રે હતી, અમારા પૂજાબેન છે ને હારે રાજ જયા પાર્વતી પણ રહ્યા છે. એટલે આ જયા પાર્વતીનો આજ બીજો દિવસ છે અને મોળાકતનો ચોથો દિવસ છે. તો આવી રીતનું છે ને. આમ જો નખરા કરે કેમ એ વરતવાળા બેન, મોળા ઓલા જયા પાર્વતીનો કેટલો દિવસ છે?
બીજો.
ને મોળાકતનો ચોથો.
ચોથો.
તમારે અહીં આમ રે કામ આપણે ન રે.
તો અને અમારા બેનનું નામ શું છે? તમે બધા ઘણી કોમેન્ટ કરો છો કે બેન બેન કરો તો નામથી બોલાવતા હોય તો, પણ પહેલાથી ટેવ હોય ને એટલે એ ભૂલાય નહીં, એવું બધું છે ને. બેનનું નામ શું છે? શું છે તમારું નામ? તમારું નામ શું છે?
મનીષા.
મનીષા. મારું નામ દયા અને આનું નામ મનીષા, એવું છે. અને છે ને બેન બેન તો પહેલેથી જ કહીએ કા, અમારે ટેવ હોય એવી રીતનું બોલાય. અહીંયા મારા બાની જો હું મહેનત કરો બા, જય માતાજી.
જય માતાજી.
હું મહેનત કરો અટાણમાં?
હા, હંસાન હમીસન બેહાડે.
એવું છે. તો કાલ છે ને રિપેરિંગ મૂકવા ગયા હતા, તો રિપેરિંગ કરીને આવ્યા ને તે બેન ફિટ કરે છે. કાબા હું વાતો કરે? એ તો ભાઈ મારા જેવો લાગે જ રહી જાવ, મારા જેવો લાગે, માસી જેવો. હવે છે ને અટાણ સુધી બે ભાઈને કેવું માસી કોઈ દી કેવરાયું જ નથી, મમ્મી જ કેવરાયું બેન અટાણ સુધી. હે એટલે અમને બધા હજી કોમેન્ટ કરે કે તમને કેમ મમ્મી કે મમ્મી કે. અમને છે ને અમને બે માણાને મમ્મી પપ્પા કે ને પ્રતિકના મમ્મી પપ્પા છે એને મમ્મી પપ્પા કે, એવી રીતે પહેલેથી શીખવાડેલું છે ને એટલે હજી એમ જ બોલે, મમ્મી જ કે મને. કે ભાઈ પછી એ તો મોટો થાય તો એ તો મમ્મી કે હે. કે ભાઈ ફાઇનલી ફેમિલી મહેમાન આવી ગયા છે અમારા નીતિનભાઈ. કેમ નીતિનભાઈ?
બસ આરામ મારો. જય માતાજી, બધા રામ રામ બધાને.
હા, તો નીતિનભાઈ આવ્યા છે આજે એકલા એકલા બસમાં.
એકલા એકલા.
કા પહેલી વાર કોઈ દી બસમાં આવ્યા હતા? તો કેવું લાગ્યું તમે પેલા વેલા બસમાં આવી ગયા હતી? કેવું તમને બીક લાગતી હતી? આમ વોમિટિંગ થતી હતી?
નહીં.
કઈ વાંધો આવ્યો? કઈ કઈ વાંધો નહીં આવ્યો ને?
નહીં, કાંઈ વાંધો નહીં.
હવે ક્યારેક આપણે એકલા જઈ શીખો કે તમે?
હા.
હે હા, તારે છે ને ભાઈ એકલા એકલા આવ્યા છે.
હા.
હું કામ આવ્યો ને એ પણ હું તમને આગળ કહી દે. હાચી વાત ને?
હા.
હું લેવા આવ્યા ઈ. હા, ને સંદીપ છે ને ગાડી લઈ ને ભાઈને લેવા જા ને જોઈ આવ્યા. હું ધાંજા કરો?
ગાડી વાઇરિંગ કરું,
ગાડીમાં ઓઇલિંગ કરવાનું છે, એવું છે.
ગારો ભરાય છે બધામાં.
અને આજ છે ને સંદીપે રજા રાખેલી છે. કેમ સંદીપ?
બાપા તો
જો હું છું, જો હાથ ભેગા, હાથ ભેગા, હાથ ભેગા, સંદીપે હાથ ભેગા. આજ છે ને સંદીપે રજા રાખેલી છે કેમ કે કામ છે ને એટલે. ને ભાઈ આવી ગયા છે. હવે તમારે રમવો હાર લાગે આમ જો, આમ જો પતો હામો જો, એટલે નાનું એવું બસું આલા.
નાનું એવું ટમટું ગયો.
હા, અહીંયા જરૂર આમ જો મીંદડીનું નાનું એવું બસું છે ને તે કે જો ઘરમાં ગળી ગયો, જો ઘરમાં ગળી ગયો, જો એ બાળી જાય.
એક બસ અહીં બેઠું નાનું.
એક બસું ના બેઠો. આ બધા જો તને ટીવી જોવા માંડ્યા. જો મેં તમે ટીવી જો ફિલ્મ આવતી બધા ટીવી જોઈ. એક બેન આયા, એ બેન ટીવી જો. અટન બધા મળીને ટીવી જોઈ છે. જો હમણાં ટીવી આવે ને તો આવી રીતે બધા જોયા કરે. આ બધા ફિલ્મ કેવા જોઈ કહું? ડરાવણા ફિલ્મ જોઈ. આમ જો અહીં તો જો, અહીંયા અહીંયા જો, જો આમ રહોડામાં જાતા જાતા ના ઊભી જાય એવા ફિલ્મ જોઈને. અમારા નીતિનભાઈ પાસા મસ્તના તૈયાર થઈ ગયા છે. કેમ નીતિનભાઈ?
હા.
હા, હવે જવું ને?
હા.
હા, એને છે ને હવે જવાનું છે કેમ કે નાય પણ નાખ્યા ને અહીંયા સંદીપ બેઠી જા. કેમ સંદીપ?
હા, અમારે જવાનું છે દાદા દર્શન કરવા.
હા, અહીંયા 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 જો, અહીંયા જો.
આયા જો રિહાણા રિહાવન ચાલુ થઈ ગયો હવે અમારે ઘેર. કેમ કે એને છે ને ઘેરથી ગમે એને કાંઈક જવાનું હોય ને, તમારો પતુભાઈ છે ને બધાને હારું હારું હોય, તો એને છે ને જવું છે. સંદીપને કે મારે આવવું છે, મારે આવવું જ છે. તો એ અટાણે છે ને જાય છે, દાદાએ પગે લાગવા જાય છે. તો સંદીપને નીતિનભાઈ બે ગાડી લઈને જાય છે પગે લાગવા. નીતિનભાઈ આવ્યા છે તો એના માટે આ જમરૂખ મેં રાખ્યા હતા. આ બે જમરૂખ છે ને, આ બે જમરૂખ એ મેં નીતિનભાઈ હાટું રાખ્યા હતા. નીતિનભાઈ જમરૂખ બહુ ભાવે ને?
હા.
હે ને તબિયત કેવી સારી છે ને હવે?
બસ હારા મારી.
તો સારું. તો ફેમિલી છે ને કાંકરી હતી ને નીકળી ગઈ, સાચી વાત ને?
હા હો.
હા, તે હવે સારું છે કા?
હમ.
હવે તો દવાઈ નથી પીતા.
હા. દવાઈ મેકી દીધી છે.
એવું છે. જમરૂખ ખાવું કે?
હા હો.
આ જરૂર જો આમાં કેટલા બધા આવ્યા.
હમ.
આમ જો. અને ફેમિલી છે ને તમારા બધાની બીજી પણ ઘણી કોમેન્ટ હતી કે ભાઈની સગાઇ કરી નાખો, ભાઈની સગાઇ કરી નાખો. તો સગાઇ વિશે હું તમને આજ કહું કે આ અમારા નીતિનભાઈ છે ને, આ નીતિનભાઈ એ હજી નાના છે. આ ભાઈની સગાઈનો હજી વારો નથી આવવાનો, વાર છે.
હમ. વાર છે હજી તો. હમ.
અને આનાથી આપણે મોટા ભાઈ તમને ખબર જ છે કે પરેશભાઈ છે, તો પરેશભાઈને આપણે સગાઈની કાંઈક નક્કી કરશું. ભગવાન એના હાટો કાંઈક છોકરી રાખી જાય કા ને અમે ઘણી મહેનત કરીએ છીએ સગાઇ હાટું, પણ હવે સગાઇ થઈ જાય પછી વેલાર ભાઈના પણ લગ્ન થઈ જાય ને એ પ્રમાણે ભાઈના લગ્ન થઈ જાય પછી અમારા ઘરમાં પણ ખુશીઓ આવી જાય ધીમે ધીમે.
હમ.
કેમ ભાઈ?
હા.
હા, હવે ભાઈની સગાઇ કરવાની છે કા?
હા.
હજી કઈ છોકરી ધ્યાનમાં નથી રાખી હો, ગોતતા રહીએ છીએ. જઈ એના ભાગમાં એના ભાગની છોકરી મળી જાય એટલે સગાઇ કરી નાખશું કા?
હા.
હા, અને તે પછી તમને વિડીયો દેખાડશે કેવી છે.
હા. <laughs>
આ છે ને ભાઈ પગે લાગવા જવાના છે કા ભાઈ?
હા.
અહીંયા દાદાએ પગે લાગવા જવાનું છે, કેમ કે મજા નથી ને તે પગે લાગવાનું કીધું હતું. તે ભાઈ છે ને પગે લાગવા આવ્યા છે. મેં તમને કીધું કે હું લેવા ભાઈ આવવાના છે, હું લેવા ભાઈ અહીંયા આવવાના છે આજ, તો છે ને એટલે નીતિનભાઈ આવ્યા છે કે દાદાએ પગે લાગવા જવાનું છે એટલે.
હા.
કેમ, સાચી વાત ને?
હા. હા હો.
હવે હાવ સારું થઈ ગયું કે
હા.
હાલો બધા ચા પીવા.
કડક મીઠી ચા બનાવી. હા, ના અહીંયા અમારા નીતિનભાઈ ચા પી.
હાલો ગરમા ગરમા ચા પીવા.
હા, <laughs> ચા પી લ્યો, પછી જાઓ દાદા દર્શન કરવા કા.
હા.
ધીમી ગાડી એક કરજો. હા, તો જઈ તો બે નીકળી જશે. અટાણે ગારો કેવો થઈ ગયો અમારી હેરીમાં, કેમ કે ચોમાસામાં છે ને અમારો વરસાદ હમણાં બન જ ને રહ્યો. ને એક વાત કહું તમને, હે હા છે ને સંદીપને ખબર વગર ના વહી ગયા ને ભાઈ શું કરે આમ જો હું દેખાડું. શું કરે ભાઈ? હે ભાઈ શું કરે? અહીં રમે ભાઈ? ગાડી તૂટી ગઈ શું હશે હો? નવી લઈ દે હો ભાઈ. ભાઈ આ કર તો જો રિહાણા રિહાણા ભાઈ, આ કર તો જો. એ ભાઈ તમે રિહાણા શું લેવા? લે જો તો રિહાય ને એટલે આવું બોલે નહીં એમ જો રિહાય જ તો છે ને મારા પોતુભાઈ છે ને રિહાય જ સંદીપને વહી ગયા ને લીધા વગરના. એટલે મીઠી સોડા લાગે હો તને? મીઠી લાગે સોડા? કાં તાર કેવો કલર છે? કેસરી કલર વાળી, ઓરેન્જ. બાને છે ને ખાન ખજૂરો સડી ગયો કા બા? મારા બા બી ગયા ઘડી કબા.
હમ.
કેવડો ને કાંઈ તો વાંધો નહીં. ને છે ને મારા બાવે અટાણે છે ને ભરવાનું ચાલુ કરી દીધો બાજરો. તો આવી રીતના છે ને અટાણે બાજરો ભવડે છે. કાબા ગંગી હાટું ભવડે ને?
ગંગી હાટું જ ને.
હા, તમારા બા જો બાજરો ભવડવા માંડે આવી રીતે ઘંટલે. તો વાગી જશે 2:30 ને હજી છે ને સંદીપને એ કઈ આવ્યા નથી ને આવશે પણ નહીં, કેમ હજી વાર લાગશે, કેમ કે છે ને એ થોડાક આઘા ગયેલા છે. કેટલા આઘા ગયા તમને કહું? 50 કિલોમીટર એટલા આઘા ગયેલા છે, તો આવતા થોડીક વાર લાગશે. કેમ પતુભાઈ, હાસી વાત કે? હે લે લે, ઈ હું એના હારે છે ને મેં કાલ ઘડીક એના ગોત આવ્યા હતા. કાલના વિડીયોમાં તમે જોયું હે ને, કોકને છે ને પ્રેન્ક લાગે છે. અમે એવો કોઈ પ્રેન્ક કાંઈ કર્યો નતો ને છે ને આ અમતાજથી છે ને હાસિંગ રિયલ્ટીમાં એ કવરાવતો હતો ને એટલે હું ધાબા ઉપર વહી ગઈ હતી, કઈ પ્રેન્ક કર્યો નતો, એવી રીતનો છે. તો કાંઈ પણ તો ભૂલ લાગતી હોય તો સોરી. અને હજી સંદીપને તો કંઈ આવ્યા નથી, થોડીક વાર લાગશે. હવે ક્યારે આવે કેના ખબર સંદીપને. વાગી જશે 7 ને 7 વાગ્યા સુધી છે ને મેં શું કામ કર્યું તમને કહું? 7 વાગ્યા સુધી મહેંદી લીધી. આમ જો થોડો થોડો દેખાય આંગળીમાં મહેંદી લાગી ગઈ. છોકરી છે ને ત્રણ છોકરી એટલું એને મહેંદી લીધી હતી, તો મહેંદી લઈને કમ્પ્લીટ થઈ ગયા ને તા તો આવી ગયા સંદીપને ઈ. આમ જો જો થાકી જા કે?
હા.
હે આ હું ત્યાં બેહા કેમ કરાવ્યા સેન્ડલા ને બગદાણા જતા?
બગદાણા.
હા.
લે બગદાણા હતા ને જઈ આવ્યા.
ચંદન નો સાઈનલો છે ઓ.
હે થાકી ગયા કે મજા આવી ગઈ?
મજા આવી ને થાકી હું થાય.
અને હા, એટલે જ નીતિનભાઈ અહીંયા આવ્યા હતા, કેમ કે દાદાએ પગે લાગવા જવાનું હતું ને એટલે હવે પગે લાગી આવ્યા. કેમ ભાઈ, હાચી વાત ને?
આવો. હા.
હા, તો આવી રીતનું હતું. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.
ક્યાં ટંકોરી વખત?